ભગવાન કૃષ્ણ પરમાત્માનો જન્મોત્સવ એટલે કે જન્માષ્ટમી અલગ અલગ જગ્યા પર ખૂબ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. Vadodara શહેરની મધ્યમાં જુબેલી બાગ પાસે અમદાવાદી પોળ આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા જન્માષ્ટમીની ઉજવણી થાય છે. અનેક રીતે અનેક કાર્યક્રમો રજૂ કરવામાં આવે છે અને કાર્યક્રમો અહીંયા કરવામાં આવે છે. ધારાસભ્ય યોગેશભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી છે.
સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. અત્યારે અમદાવાદી પોળની અંદર છેલ્લા પચાસ વર્ષથી જન્માષ્ટમીનો, ભગવાન શ્રી કૃષ્ણના જન્મનો ઉત્સવ મનાવવામાં આવે.
છેલ્લા બાવન વર્ષથી, એટલે કે જ્યારે Gujarat માં મોરબી ચીમનલાલની સરકાર હતી, ચીમનલાલ મુખ્યમંત્રી હતા, ત્યારે જ્યારે રોટી રમખાણ થયું એ વર્ષે અહીં આગળ નંદ ઉત્સવ શરૂ થયો. Vadodara માં સૌ પ્રથમવાર અમદાવાદી પોળ પાંચ પોળથી, એટલે અહીં રોડ ઉપર ચોગાનમાં રોડ પર આ ચુમ્મોતેરની સાલમાં અહીં નંદ ઉત્સવ શરૂ થયેલો. આ પરંપરા છેલ્લા બાવન વર્ષથી અમદાવાદી પોળમાં ઉજવાઈ રહી છે. જ્યારે Vadodara શહેરમાં રમખાણો, લડાઈ, તોફાનો ચાલતા હતા, એ તોફાનોની વચ્ચે એ વર્ષ તો મને યાદ આવે છે કે આખું રાવપુરા એ ઉમટેલું, બધા બધા વિસ્તારમાંથી એ નંદ ઉત્સવ જોવા ઉમટેલા. અને આ નંદ ઉત્સવનો આજે આખા Vadodara શહેરમાં આ નંદ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે.